જો ભાઈ, આખું ફૂલ થઈ ગયું છે વિશ્વામિત્રી, પાણી છે ઉપર આવી ગયું છે. જો આજે વરસાદ પડે ને તો આ રોડ ઉપર ચાલુ થઈ જશે પાણી એવું લાગે છે જોઈને. સામે જો રસ્તો આખો બંધ છે. ટે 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 ભાઈ, ઓલા ચાલે, ઓલા ચાલે, બાકી કઈ ના ચાલે. પોલીસો પબ્લિક બરાબર ઊભી છે ને પોલીસો સાથે ઊભા છે. જો ફૂલ પબ્લિક, એ જવાતું નહીં. વિશ્વામિત્રી બ્રિજ, આ મુજમોડાથી વિશ્વામિત્રી તરફ જતા બ્રિજ બંધ કરી દીધો છે. પબ્લિક માટે ચાલુ છે ખાલી અને એ ચાલતા જાય છે ખાલી. ફૂલ પબ્લિક આવી રહી છે ભાઈ જોવા માટે. અને આ પોલીસની આખી ગાડી આવી છે. જો હા, તો આટે ભાગી જશે જો આપા જોવા ગયા ને તો. હોસ્પિટલમાં જતા હતા તો હું આખો ડૂબી ગયો લ્યા. જો સારંગ હાઉસ અડધું ડૂબી ગયું. નિયમી જતા જતા હું ડૂબી જઈશ એવું લાગે છે. જો આપણે ભાઈ પેલી હોસ્પિટલે જવાનું છે ને, આ પાણી ભરાઈ ગયું છે, હા જવું તો પડશે જ.
સીધું સીધું જાય છે, ચાલતું. હા, મળ્યા.
બ્રિજમાં ફિર આવું નજરે પાણી
લઈને તારે આવું એવું કર ને.
બધા ઉપર ચડી ગયેલા, પાણી એટલું ભરાઈ ગયું છે. ઓ ભાઈ, જો પેલા નાવડી લઈને આવે.
ફૂલ પબ્લિક છે વડસર બ્રિજ ઉપર, મર્સડીઝના શોરૂમ. આગળ બતાવો તમને, જો કેવું કેવું થયું છે ભાઈ વડોદરા. અઘરી હાલત કરી નાખી છે. જાય છે ભાઈ, અઘરો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, ખતરનાક. ઓછું થવાની જગ્યાએ વધતું જ જાય છે મારું હારું. આ તો આખો વરસાદ આખું વડોદરા ડૂબાઈ દેશે લાગે આજ તો. જો આમાં તો બધું ભરાઈ ગયું છે ભાઈ, ચારે બાજુ અમે જ બચ્યા છે એવું લાગે છે આખા ફ્લેટમાં. જો ચારે બાજુ પાણી પાણી, ગાડીઓ બાડીઓ ડૂબી જશે ભાઈ, ઘરમાં ઘાલ દેજો નહીં તો. જો ફૂલ વરસાદ, આમ બરફ ઝૂમ કરી બતાવું, જો દેખાય ને તો ભાઈ યાર વરસાદ એટલે જો આ બધું પોંખો બોખો બધું હલી ગયું. જો આ હે ચારે બાજુથી અમારે તો વરસાદ આવે. આ બાજુ દરવાજો ફૂલ બંધ રાખવો પડે અમારે. હા, આ બાજુ જો અહીંથી અહીંથી ચાલુ થઈ જાય ઉપરથી વરસાદ. આ બધું લીલું ગદ થઈ ગયું અહીંથી. જો જો કઈથી નીકળે પાણી છે ને, સિસ્ટમ બધી હલી ગઈ યાર. અંદર લઈ લેવા દે, પલળી જશે બાકી કોથરો. અઘરું થઈ ગયું બધું, અઘરું. જમવાનું બનાવીએ હવે ઘર બેસીને ખાવાનું પીવાનું એક જ કામ થાય. જો અત્યારે શું બનાવો તમે? જો આ રોટલો બનાવી રહ્યા છે મેડમ. અને આજે મને ડુંગળી ખાવાની ઈચ્છા હતી કે ડુંગળીનું શાક બનાવે છે. પણ વધ્યું જ નહીં યાર, બીજું શાકભાજી લાવવાનું છે, શું કરીએ? ડુંગળી ડુંગળી ચાલુ કરી છે અને આ રોટલો બનાવે છે. આનો રોટલો બકા
બાજરીનો એક
એપલ લાવે બસો ચાલીસ રૂપિયા કિલો. જો બહાર બતાવું તમને આમાં કેવી હાલત છે. એની માને ખુલતું નહીં. બાપરે, કેવું ડેન્જર છે. અઘરો વરસાદ છે, વરસાદ જોડે તો પવન પાછો. આમ ખબર પડશે જો પાણી પાણી, ચારો તરફ પાણી, સિર્ફ પાણી હી પાણી. દરવાજો બંધ થઈ જાય ને ખુલે નહીં ભાઈ, તો ડેન્જર પાણી છે. એનો તાજે ડુંગળી બની ગઈ. હવે મરચું બરચું નાખજો, મસાલો તીખું કરજો જોરદાર. ઉપવાસ એટલે વહેલી ભૂખ લાગી જાય મને. અને અમને કેવું કે ટાઈમે ખાવા જોઈએ, એટલે આ મેડમ બનાવી દે છે અમારા માટે જમવાનું. જો અમારે કપડો બપડો કશું સુકાતો નહીં ભાઈ, વરસાદ સારો લાગે ને એટલો અઘરો છે. ઘેર બેઠા બેઠા શું કરવાનું બોલો. જો સોફાન કવર બોર બધું ઉડી ચાલ્યું.